સુનિલભાઈ, જય માતાજી સુનિલભાઈ. ગાય આપણી વેણી ના એનું બધું નહીં ના ચાલુ પડી ગઈ છે સાંજ ને. સુનિલભાઈ, જય માતાજી સુનિલભાઈ. ચાલો ભાઈ, બધાના સવારના જય દ્વારકાધીશ, જય મુરલીધર ને જય મા કુળદેવી કનકાય. આ બાજુ રોમા કંઈક કામમાં વર્ગી છે. આ બાજુ ગાય છે, ગાય કદાચ વાણે એવી શક્યતા છે કા?
હા, જો આ જોઈ જાય.
આજ ગાય વ્યાણી લાગે.
અને રોમા શું કરે? રોમા તો શું કરે?
હું લસણ થોડુંક મોયરો, મરચા મોયરા, ધાણા મેથી મોયરો.
હા, એનું કારણ શું આ બધે ફંદા કરે છે કે?
એનું કારણ છે આજ મારા ભાઈ નહીં આવે ને ભજીયા બનાવો.
ઓહો,
રીંગણા બટેટાનું શાક મૂકી દીધું,
રીંગણા બટેટાનું શાક ત્યાં ઊભી રહે છે. હાલ રીંગણા બટેટાનું શાક એ મૂકી દીધું તો બાટલા બાટલા ખાલી ને હમણાં તેલ ને બાટલા ને બધી ખાલી ને.
બધી ખાલી.
સારામાં સારું. લ્યો, કોણ કોણ આવે?
મારા મમ્મી આવે, મારા ભાઈ આવે, મારા ભાભી આવે, મારા ભત્રીજી આવશે, રિક્ષાવાળો રિક્ષાવાળો ભાઈ આવશે,
ઓહો, તો તો મોઢું તારું થઈ ગયું મોઢવા જેવડું મોટું બધી.
બધા આવશે.
આ રોમા મોજમાં છે. અને અહીંયા શું છે?
એ લસણ છે, લીલું લસણ ભજીયામાં નાખવા.
વાહ ભાઈ વાહ, લીસું લસણ, પછી આ
એ છે ધાણા અને મેથી મિક્સમાં મળે.
ધાણા ને મેથી મિક્સમાં કરી નાખ્યું, અને આ છે મરચાં. તો આજ રોમાઈ મોજમાં છે, એનું કારણ છે કે એના ભાઈ નહીં આવે ભાઈ, તો આપણે એની સેવા શાકતામાં તો રહેવું પડશે, એટલે છૂટકો જ નથી. અર્જનભાઈ આજ આવે કે મારા મોટા સાડા શ્રી અર્જનભાઈ ડાકી જ આવે ને, ને અમારા સાસુમાં અને અમારા ગીતાબેન અને પૂર્વ આવે.
હા, અર્જનભાઈ
કોણ? ભૂરી પૂર્વાબેન આવે.
પૂર્વા
હાલો, એ આવે ત્યારે જોઈએ. લગભગ મગફળી ફોલાવા આવે ને?
માંડવી ફોલાવા આવે.
વાહ ભાઈ વાહ, મગફળી ફોલાવા આવે પણ લાભ આપણે દે એવું દેખાય. અર્જનભાઈનો તો આગળ વીડિયો છે કે એ આપણો આવે તે ગમે તે કરી નાખે.
છે બાપુ છે.
એટલે આવું બધી કામકાજ છે. હાલો, આગળ જે કંઈ કામકાજ થાય એ જોવું. હવે અર્જન આવે કે આ ગાય મોર વાણે એ જોઈએ હવે કા.
હા, ગાય વ્યાણી જાય છે આપણી.
હમ જો આ
ઘૂઘરી વર દઉં ને,
હવે વાસડો આવે કે વાસળી તમને બતાવી.
બાજુ ના, આ બાજુ બા શું કામ કરે બા?
ઘૂઘરી વરવી ગઈ યાર થઈ હતી બાજરાની.
ઓહો, જો બાઈ પોપડું લઈને ઝાટકે બાજરો છે કે હું
ગાયનું ખાવાનું મળે.
બાજરો છે ભાઈ.
એક બદડું નાનું એવું બેઠું ને એક બદડું આવી છે
અહીંથી
જોઈએ કઈ
નાનું,
આ
બદડું બેઠું અને એક પાછું આવશે.
બે બદડા થઈ ગયા.
લેતા
અને બા એની ફૂલ તૈયારીમાં છે, ઘૂઘરી બનાવી હતી. આ બાજરો છે ને એ ઝાટકે,
રાખતો ને વર દો ઘૂઘરી.
એને આપણે ઘૂઘરી કહેવાય ને, ઘૂઘરી.
લાવો મારે
હા, ઘૂઘરી કહેવાય.
તો હવે જોઈએ આપણે શું થાય આગળ. પેલું રિઝલ્ટ અર્જનભાઈનું આવે કે ગાયનું. ના ભાઈ, રોમાં હવાણી લઈને વર્ગી ગઈ. હાલો હાલો, આગળ પછી જે કામ કરશું એ જોઈએ આપણે.
મારો હથિયાર લઈ લ્યો,
વાહ ભાઈ વાહ, ફૂલ મોજમાં છે ઝપાટા મારે રોમા. મોટું તો મોટું રેવડું થઈ ગયું એના ભાઈ.
સાફ સફાઈ કરી નાખો, સાફ સફાઈ કરી નાખો ને જરા.
હે, કર નાખ કર નાખ કર નાખ. ગાય આપણી વેણી ના એનું બધું નહીં. ના તો આપણે રામુ છે ને, રામુ માથેથી રહી પાયર છે આગળ ઓલું જો પગ ગાયલો છે.
તો જો તો જો રામી
હવે તો ત્યાંથી બધી ખેવી નાખો રોમા.
એ પણ એટલો જ ભાગે
બાકી તારે હવે બધી આ ખરિયાણ કરશે હો. રોમાને કામ વધી ગયું.
બદુડિયા કા.
અને આનું નામ શું રાખવું આપણે?
અને આમ લસુ હાલે
લસુ તો આપણે એક હતી ને, આનું નામ વેણું રાખીએ તો
હાલે.
નહીં લસુ
લસુ. હે
આ જો બાપ દીકરી કે કે વેણું
તો ચાલો, નામ હવે આમાં લગભગ તો રોમાનું થયેલ છે, આપણું કંઈ નહીં હાલે, કામકાજી નું હોય. મારે બાકી વેણું રાખવાનું.
હાલે ડોલ કર, ડોલ કર.
ચાલો નહીં તો આપણે આનું નામ લસુ રાખ દઈએ. રોમાનું માન તો રાખવું પડશે ને, કામકાજ ઈ કરે, આપણે ગાયો સંભાળવાનું. ફાઇનલ બે ગાય વાણી ગઈ ને આ બાજુ કુકી બેન.
ઓલી કે આપણી વેત.
જય માતાજી બેન.
જય માતાજી. બહુ થઈ ગયા.
જય માતાજી બધા યુટ્યુબ ફેમિલી, જય માતાજી એમ કહેવાય.
જય માતાજી. બહુ થઈ ગયા.
જો અમારા કાકી છે, જય માતાજી કાકી.
જય માતાજી.
જો આ બાજુ બાર રોટલા કડે.
એ બદુડિયા બે ભેગા છે.
બે બધું ભેગા છે. આનું કર.
ઓહ, એક રામુ અને એક લસુ રાખવું પડશે, બાકી તારી મા પાછા આપણે ખીજાય હો નહીં. એટલે તો અમારે લસુ ને રામુભાઈ નામ રાખી દીધું ફાઇનલ. ને આ બાજુ બાર રોટલા કડે, માથે સુંદડી બુંદડી નાખી.
હવે આને નાખવા જ જાવી તો
જય માતાજી બધા યુટ્યુબ ફેમિલીને.
જય માતાજી. બાનો રોટલો
બાનો રોટલો
વેકરામાં જરાક નાખી આવીએ.
સૌથી મોટો ભાઈ, બાના હાથનો રોટલો કહેવાય.
હે, આને વેકરા
ચાલુ પડી ગઈ છે સાંજ ને રોમા બનાવે. આજે એના ભાઈને આવ્યા તો એનો તો ભાઈ વિડીયો નથી ઉતારી ગયા. ભજીયાને બનાવ્યો હતો ને બપોરે, પણ હું માંડવી ફોલવા રોકાણ હતો અને બપોરે ભજીયા હતા, પણ આપણે એનો વિડીયોમાં કંઈ ભાઈ ઉતારી નથી ગયા, કારણ છે કે ગાયને બધી વાણી હતી ને એ લોકો માંડવી લઈને આવ્યા હતા ફોલાવા માટે, એટલે હું ત્યાં રોકાણો હતો.
બપોરે ભજીયા ને
મરચાં તરવાનું કામકાજ હાલે ને આ બાજુ શું છે? વાહ વાહ, થોડુંક દૂધ નીકળ્યું હતું ભાઈ, એ કાઢ્યું હતું, બરાઈ બની ગઈ બરી પણ.
એ દૂધ થોડું કાઢ્યું હતું, બરાબર બનાવી.
વાહ ભાઈ વાહ, મરચાં તરાઈ ગયા અને ગોકુલ કંપનીનું બેસન વાપર્યો રોમાં. સાઈડમાં નિર્બલ કંપનીના સાજીના ફૂલ છે. ચાલો ભજીયા બનાવવાની શરૂઆત કરી દીધી રોમાએ. આપણે એના ભાઈએ ખાધા હતા બપોરે, આપણે શનિવાર હતો એટલે ફરાર હતો, આપણે ખાવું સાંજે. તારા ભાઈને ખવડાવ્યો હોય તો ખવડાવી ગયો અમને.
મારા ભાઈને ખવડાવ્યા હતા ને એટલે તો અત્યારે બનાવી દીધા તમને.
હમ અમારે શનિવાર હતો, મારે ને પિયુષભાઈને
બનાવો તો દૂધ પાક પૂરી તા ગાય વ્યાણી તો રહી ગઈ.
દૂધ પાક પૂરી બનાવવા હતા, પણ બધી બખેડો થઈ ગયો એક ગાય વાણીમાં. તો અમે ઘાણમાં પૂરવાની તૈયારી કરી.
જોતો આ વાસણ નો ઉતાર.
આ છે અમારા રામુના આ એક નવી ગાય વાણી, એ છે લચ્ચુ. વાહ ભાઈ વાહ, આ બાજુ લચ્છુ અને આ બાજુ રામુ. તો આ બાજુ મરચાં આવી ગયા, ભજીયા આવી ગયા.
ઈ જ
તો જમણવારમાં છે રોટલો બાજરાનો અને રીંગણા અને બટેટાનું શાક છે ને, રીંગણા બટેટાનું શાક.
રીંગણા બટેટાનું શાક.
આ બાજુ વઘાણી આવી ગઈ, આ બાજુ ચટણીના બાજુ ભજીયા. તો ચાલો બધા મિત્રો સાંજનો જમણવાર કરવા. લાઈક કોમેન્ટ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય જવાન, જય કિસાન, જય માતાજી બધા મિત્રોને. ચાલો મળીએ પાછા એક નવા લોગમાં.